જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક જોરદાર કરશે. અને આંગળાની સાઈઝ નાની છે એટલે આ વ્યક્તિ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે, સારામાં સારો. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ વ્યક્તિ સમજદાર ને હોશિયાર હોય એની આ નિશાની છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી રહેશે. પોતાના લેવલ પર એના હાથ નીચેના માણસો હશે, કમી દૂર કરી નાખે, પોતાના લેવલ થોડી કમી રહેશે. આ અંગૂઠો છે, અંગૂઠોનો પણ ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. સાથે માસ્ટર છે એટલે આ વ્યક્તિ જોરદાર પર્સનાલિટી હશે. સાથે અહીંયા આગળ આ બે આડી રેખા થઈ રહી છે. આ એક ધન રેખા તરીકે કહેવાય છે. આ ઓનલાઈન બિઝનેસમાંથી રૂપિયા કમાય. આ એનું બેતાલીસ વર્ષે ભાગ્યોદય થશે. આ સારામાં સારું છે. હથેળી જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી ગુરુ તરફ જઈ રહી છે અને એનો એક ફાટો શનિ તરફ જઈ રહ્યો છે. એટલે આનામાં બે ગુણ હોય, આનામાં સતોગુણ પણ હોય અને રજોગુણ. રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવે. અને સતોગુણ એટલે ધર્મમાં નંબર વન, એટલે ગુરુનો ગુણ. એટલે આની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હોય. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે અને ઘરેથી ન હોય. જેને વિષ્ણુ તિલક હોય ને એના કોઈ કોઈ દુશ્મન ન થાય. અને એકવાર આ બદ્રીનારાયણના દર્શન કરે ને એટલું સારું. આ જેટલી વિષ્ણુ ભગવાનની ગતિ કરે ને એટલું સારું. અને આ વ્યક્તિ જો ગલત કરે ને તો પહેલાં ફેંકાય. આ વ્યક્તિ દયાળુ સ્વભાવનો હોય, પરોપકારી હોય, લોકોની મદદ કરવાવાળો છે. આ સારામાં સારી વિષ્ણુ તિલકની નિશાની છે હૃદય રેખામાં. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા જઈ રહી છે અને જીવનની અંદર પાંત્રીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો કહેવાય. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આ કોઈ પણ કામ હોય ને એ ટીકડમ તરીકેથી કરવાવાળો છે. પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી ભેગી કરશે અને પછી કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હોય. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ચંદ્ર પર્વત સુધી જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે જીવનમાં પાંત્રીસ વર્ષની ઉંમર સુધી સંઘર્ષ રહેશે, કેમ કે અહીંયા આગળ બધી ઝીગઝાગ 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 વધારે છે ત્યાં સુધી, પછી સારામાં સારું જીવન હશે. અને આ જીવન રેખાની અંદર અહીંયા આગળ ગેપ આવે છે જે સિત્તેરથી બોતેરની વચ્ચે, ત્યારે એક પોઝિટિવ બદલાવ આવશે. રાજ્ય બદલશે, દેશ બદલશે કાં શહેર બદલશે. અને આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. પણ જન્મસ્થાન આગળ ઓછો ચાલશે, પણ એનાથી દૂર ટ્રાવેલિંગ કરશે તો ફાયદો થશે. સારું સારું જેટલું પણ આ વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યની વિચાર વર્તમાનમાં કામ કરશે ને એટલો એને ફાયદો થશે. સાથે આ ચાર ધામની યાત્રાની નિશાની છે. બીજું આ એક, આ બે, આ વિદેશ રેખાઓ છે. સાથે અહીંયા આગળ છે આ એક પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે, આ પ્રોગ્રેસ રેખા છે. એક દસ વર્ષની ઉંમરમાં, એક વીસ વર્ષની ઉંમરમાં અને એક સાડત્રીસ વર્ષની ઉંમરમાં. આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આને રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી રહી છે, જે અહીંયાથી જીવન રેખામાંથી જો આ એક ધનની રેખા, પછી અહીંયાથી આટલે સુધી જ છે ધનની રેખા, પછી એક ધનની રેખા અહીંયાથી નીકળી અને શનિ સૂર્યની જોડે જઈ રહી છે, બીજી એની બાજુમાંથી ધનની રેખા નીકળી, ત્રીજી એની બાજુમાંથી નીકળી, ચોથી એની બાજુમાંથી નીકળી અને એક અહીંયાથી આ ધનની રેખા નીકળીને ઉપર આવી રહી છે. પણ આ કકડા કકડા છે, એટલે આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાવશે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને આની ધનની રેખા કટ થાય છે એટલે અલગ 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 બિઝનેસોમાંથી રૂપિયા કમાશે. પણ આ છે ને માર્કેટિંગ, નેટવર્ક માર્કેટિંગ, આ જે છે ને કાઉન્સલિંગ ફિલ્ડ, એટલે કોઈની પ્રોડક્ટ સેલ કરીને રૂપિયા વધારે કમાવશે. સેલ્સમેન હોઈ શકે છે કાં કોઈ માર્કેટિંગ ટ્રેનર હોઈ શકે છે. આ સારામાં સારી ધન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અનેક ધંધામાંથી રૂપિયા કમાશે અને નિશ્ચિતમાં કરોડપતિ થશે. સારામાં સારી ધનરેખાઓ છે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારામાં સારો છે. ગુરુ પર્વત ઉપર અહીંયા આગળ આ રીતનું નિશાન થાય છે. આ એક બહુ સારામાં સારી છે. આ રાજાશાહીની નિશાની છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય, એને આવી નિશાની હોય. અને ગુરુ પર્વતની સાઇઝ સારી છે, પણ ગુરુ પર્વતનો આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ફૂલેલો છે, એટલે ઓડિયો દ્વારા કઈ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. આ વ્યક્તિ છે ને ખાવાનું બહુ જ ઈચ્છા થતી હોય, એટલે કહેવાનો મતલબ લજ્જતદાર ખાવાની એની ઈચ્છા બહુ થતી હોય અને આ પોતે ખાવાનું બનાવવામાં પણ માસ્ટર હોઈ શકે છે. આ શેફ પણ હોઈ શકે છે અને ઘરે પણ ખાવાનું બનાવવાનું આ માસ્ટર હોઈ શકે અને બહાર પણ હોટલોમાં એ જમવા જતો હશે. કહેવાનો મતલબ આ ખાવાનો શોખીન હશે, જોરદાર બનાવવાનો અને ખાવાનો બેનો શોખીન હશે. પણ આ વ્યક્તિ કોઈની સામે ઝૂકે નહીં, કે ગુરુની સાઇઝ મોટી છે, આ કોઈની સામે ઝૂકે, પણ આનાથી મોટો આવે ને એની સામે જ આ વ્યક્તિ ઝૂકે. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત સારો છે, બહુ બેઠેલ નથી, બહુ ઉઠેલ, ફ્લેટ છે. સાથે અહીંયા સેજ ફૂલેલો છે. એટલે રોજ સવારે ઉઠવામાં થોડીક આળસ આવે, પછી વાંધો નહીં, એકવાર આળસ આવે ઉઠવામાં. સારામાં સારો શનિ પર્વત છે. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો આ સૂર્ય રેખા અહીંયાથી નીકળી અહીંયા જઈ રહી છે અને એક અહીંયાથી રેખા આવીને અહીંયા ટચ થઈ રહી છે અને બીજી એક અહીંયાથી આમ રેખા જઈ રહી છે. એટલે આ વ્યક્તિ મલ્ટીટાસ્કર છે, કેમ કે ત્રણથી ચાર સૂર્ય રેખા છે અને આનો હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ એટલે લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરે અને આ એના કામનો વિસ્તાર જોરદાર કરે છે. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો. આ સાઈઝ બેઠેલો છે એટલે કદાચ ચશ્મા હોઈ શકે કે આ હાડકા જે નહીં, એટલે ડી વિટામિનની કમી હોઈ શકે છે. ઓડિયો દ્વારા પૂછી જોઈશી વસ્તુ હશે.
તો એમને કહી દઈશ શું કરવાનું છે. આ સારામાં સારો સૂર્ય પર્વત છે. સાથે આ બુધ પર્વત છે અને આ બુધ પર્વત પર જોઈએ એક, બે, ત્રણ, આ બુધ રેખા છે. આ સારામાં સારી છે. અહીંયા સેજ નહીં જેટલું બેઠેલું છે, બાકી આટલો ભાગ આ ફૂલેલો છે. એટલે આને શું ને પૈસા કરતાં નામનાનું મહત્ત્વ વધારે છે અને નામના થઈ જાય પૈસા નહીં. અને બીજું, આ એના મનની વાતો ન કરી શકે. કોઈ પણ જગ્યાએ બિઝનેસમાં ગયો જ્યારે કહેવાનું તો ન કહેવાનું, બહાર આવીને પછી કે હા મારે કહેવાનું હતું ને, આ વસ્તુની થોડી કમી રહી. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ વેપારમાં નંબર વન થશે. આ સચ્ચાઈ પસંદ છે અને જૂઠ નહીં ગમે. નાની પર્સનાલિટી જોરદાર હશે કે બુધ પર્વતની હાઇટ સારી છે. આ જોરદાર બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને બુધ રેખા છે એટલે પાછલી જિંદગીમાં એની આરામ સારું રહેશે. સાથે જો અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા સુધી આવી રહી છે, બીજી બુધ રેખા અહીંયા સુધી છે. પણ આ આટલો મની ટ્રાયંગલ થઈ રહ્યો છે અને આ ગ્રેટેડ ટ્રાયંગલ છે. આ પાટલી ઉંમરમાં હારામાં હારા રૂપિયા ભેગા કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક થોડી ખમી છે, કેમ કે સેજ ખાડા જેવો છે. એક નેગેટિવ નિશાની છે, ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને બહારનો મંગળ જોરદાર છે, એટલે સામેવાળા જોઈને જ ઓળખી જાય કે આ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે. ને એની પાસે કંઈ કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શુક્રનો પર્વત છે અને એની અંદર આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની. પણ શુક્ર પર્વત સેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને ફાયદો થશે. એક લક્ઝરી રેખા છે એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. આ એવો વ્યક્તિ છે. આ સારામાં સારો શુક્ર પર્વત છે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ મંગળ રેખા છે, એક અને આ બે, આ બે મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, દલાલી છે, જમીનની અંદરની પ્રોડક્ટ, જમીનની બહારની પ્રોડક્ટ, કા દલાલી, કોઈ પણ કશીમાં ફાયદો છે. કાકા, મામા, દાદા, ફૈબા, આ બધાનો સપોર્ટ રહેશે. અને આ વ્યક્તિ ગમે ત્યાં બહાર ગયો ને દસ સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારશે અને તરત જ રક્ષાનું કામ થશે. આ સારામાં સારી મંગળ રેખા છે બે. અને જ્યારે રાહુ રેખાના માર હોય ને ત્યારે મંગળ રેખા હોય ને તે નેવું ટકા માર ઘટાડી નાખે. આ સારામાં સારી રેખા. અને બીજા લોકોનો સપોર્ટ અને સારામાં સારો મળે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારા છે, પણ ચંદ્ર પર્વતનો આ ભાગ સહેજ બેઠેલો છે, એટલે આ વ્યક્તિ બાતોની હોઈ શકે છે, ઓવર થિંકર હોઈ શકે છે. અને ચંદ્ર પર્વત ફૂલેલો દડા જેવો છે. આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. અને હજારની પ્રોડક્ટ લેવા મોકલ્યો હોય ને તે આઠસો સાતસો કેમ લેવી હોય, એટલે બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. સાથે વિદેશ જવાના મોકા મળશે, કેમ કે અહીં આગળ બેની પર ડાઉટ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે. આ કવિ બને કે વિદેશની ભૂમિથી રૂપિયા કમાય, બેમાંથી એક વસ્તુ છે. અને આ ઓનલાઈન બિઝનેસ, ટ્રાવેલિંગ, આ બધાની અંદર માસ્ટર હશે, જોરદાર. સાથે અહીંયા આગળ આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ વ્યક્તિ સંગીત પર્સન હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્રી પર્વત છે. સાથે આ બિઝનેસમેનના પોળવા છે.
આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ ગુરુ, મંગળ, ચંદ્ર, સૂર્ય, બુધ, ગુરુ, આ મંગળ, શનિ, કેતુ, રાહુ, શુક્ર. આ હાથ જોયો. આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.